શું મિત્રો તમે જાણો છો સોના ચાંદી સસ્તું થઈને 50,000 રૂપિયા થશે સોનાનો ભાવ? નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું સોના તેમજ ચાંદીના ભાવ લઈને. તો મિત્રો આજે ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવની અંદર મહાભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. ભયંકર ભીષણ ઉથલપાથલ સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો જોવા મળી છે.
તેજીના વાવાઝોડામાં ઉડી ગઈ સોનાની બજાર. મિત્રો ઈરાન થયું ગાંડું, સોનાની બજાર થઈ ગઈ ખેદાન મેદાન. મિત્રો આજે ખાસ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ક્યારે ખરીદવું, સોનામાં મિત્રો ક્યારે રોકાણ કરી શકાય અને મિત્રો યુદ્ધના લીધે પણ સોના તેમજ ચાંદીના ભાવની અંદર શું થઈ શકે. તેમજ મિત્રો વાત કરીએ તો ચાંદીનો ભાવ પણ મિત્રો અત્યારે આસમાને પહોંચી ગયો છે. તો મિત્રો ચાંદી પણ ક્યારે સસ્તી થશે? જો વૈશ્વિક મંદીનો માહોલ સર્જાય તો તેવા સંજોગો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં શું થઈ શકે છે તેની મિત્રો મહત્વપૂર્ણ વાત કરવાના છીએ. અને મિત્રો વાત કરીએ તો મિત્રો સોના અને ચાંદીની અંદર રેકોર્ડની તેજી હોવા છતાં મિત્રો સરકારે જે ટેરિફ વેલ્યુમાં ઘટાડો કર્યો તેના લીધે મિત્રો શું થઈ શકે તેની પણ મહત્વની વાત કરવાના છીએ. તે પહેલાં મિત્રો વાત કરીએ તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ આપીએ છીએ અને આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવની અંદર શું થવાનું છે. તેમજ મિત્રો રોકાણકારો માટેનો યોગ્ય સમય કયો હોઈ શકે, સોના તેમજ ચાંદીની અંદર જે મિત્રોને રોકાણ કરવું હોય તેના માટેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દીજો. તો મિત્રો શરૂઆત વાત કરીએ તો મિત્રો મુંબઈની અંદર વાત કરીએ તો દેશમાં આયાત થતા સોના અને ચાંદીની ઇમ્પોર્ટ ડ્યુટી ગણવા બેંક માર્ગ જે તરીકે વપરાતી જે ટેરિફ વેલ્યુમાં સરકારે ઘટાડો કર્યાના સમાચાર મળ્યા હતા. એક તરફ વિશ્વ બજારમાં સોના અને ચાંદીના ભાવમાં રેકોર્ડ જેવી તેજી જોવા મળી રહી છે, ત્યારે બીજી તરફ ભારત સરકારે મિત્રો ટેરિફ વેલ્યુમાં ઘટાડો કરતા બજારના જાણકારો આશ્ચર્ય બતાવી રહ્યા હતા. દિલ્હીથી મળેલા સમાચાર મુજબ સોનામાં આવી ટેરિફ વેલ્યુ 10 ગ્રામના ડોલરના સંદર્ભમાં 857થી ઘટીને $855 થઈ ગઈ છે. જ્યારે ચાંદીની આવી ટેરિફ વેલ્યુ કિલો દીઠ ડોલરના સંદર્ભમાં મિત્રો 1038 રૂપિયાથી ઘટીને મિત્રો ડોલરમાં જોઈએ તો 116 રૂપિયા કરાયા સમાચાર મળ્યા છે. મિત્રો આના પગલે દેશમાં આયાત થતા સોના અને ચાંદીની પર જે ઇફેક્ટિવ ઇમ્પોર્ટ ડ્યુટીમાં જેટલો મિત્રો પ્રમાણમાં જેટલો પીછેહટ હોવાનું ભારતીય બજારમાં જણાવવામાં આવ્યું છે. અને મિત્રો વાત કરીએ તો મિત્રો અત્યારે સૌથી વધુ પ્રમાણમાં પૂછાઈ રહેલો એક જ સવાલ છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનું બહુ મોંઘું છે. સોનું મિત્રો અત્યારે ખાલી મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. મિત્રો સોનાનો ભાવ અત્યારે છેલ્લા 10થી નહીં પરંતુ મિત્રો 15 દિવસથી સોનાનો ભાવ એ આસમાને પહોંચી ગયો છે. તો આગળ શું થશે, સોનું અત્યારે ખરીદવું કે રાહ જોવી, તેની વાત કરતા પહેલા મિત્રો ચાંદીની વાત કરીએ તો છેલ્લા 20 દિવસથી મિત્રો ચાંદીનો ભાવ પણ આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહ્યો છે. તો મિત્રો ચાંદીમાં પણ શું થશે, ચાંદી પણ અત્યારે આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહી છે. અને મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને જે અસર કરતા કયા કયા એવા પરિબળો છે કે જેના લીધે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો થઈ રહ્યો છે, તેની પણ આપણે આજ મહત્વપૂર્ણ વાત કરવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે સોનું ક્યારે ખરીદવું? તો મિત્રો, સોનું અત્યારે ખરીદવું હોય તો ખરીદી શકાય, કારણ કે મિત્રો સોનાનો ભાવ જો જોઈએ તો દિવાળી સુધીમાં મિત્રો સોનાનો ભાવ એ આસમાને પહોંચી શકે છે, ફરી એક નવો રેકોર્ડ બનાવી શકે છે. કારણ કે મિત્રો સોના તેમજ ચાંદીની અંદર મિત્રો તેજીનો માહોલ જોવા મળ્યો છે અને મિત્રો સોનાનો ભાવ એ ફરી એકવાર 83,000ની સપાટી પણ કુદાવી શકે છે, ત્યારે મિત્રો એક નવો રેકોર્ડ બનાવી શકે. તો મિત્રો, જે મિત્રોને સોનું અત્યારે ખરીદવું હોય તે મિત્રો અત્યારે ખરીદી લો. જે મિત્રોને લગ્ન માટે સોનું ખરીદવું હોય અથવા તો કોઈ રોકાણ કરવું હોય તો મિત્રો અત્યારે સોના તેમજ ચાંદીની અંદર મિત્રો ખરીદી શકાય, કારણ કે મિત્રો સોના તેમજ ચાંદીનો ભાવ દિવાળી સુધીમાં મિત્રો તહેવાર આવે છે તેના લીધે મિત્રો દિવાળી સુધીમાં સોનાનો ભાવ વધી શકે છે, કારણ કે મિત્રો સોનાની માંગમાં વધારો થવાને લીધે મિત્રો પુરવઠો ઓછો હોવાથી મિત્રો સોનાનો ભાવ ફરી એકવાર વધી શકે છે. અને આ પણ એક કરેક્શન પણ આવી શકે. જે અત્યારનો સોનાનો ભાવ છે જે 79,000 80,000ની આસપાસ પહોંચી ગયો છે, ત્યાંથી લઈને મિત્રો 500થી લઈને 800 રૂપિયાનો મિત્રો ઘટાડો આવી શકે, પરંતુ મિત્રો તેનાથી વધારે કરેક્શન આવવું એ મિત્રો શક્ય નથી. અને મિત્રો ડોલર ઇન્ડેક્સ વધુ મજબૂત થાય તો મિત્રો સોનાની અંદર ઘટાડો થાય, પણ મિત્રો આવું તો બનવું શક્ય નથી, કારણ કે મિત્રો આવું બનવે તો મિત્રો ફરી એકવાર ડોલરનો ભાવ એ ફરી આસમાને પહોંચી શકે છે. અને મિત્રો આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના ભાવ તેમજ આગોતરા એંધાણ આપીએ છીએ. તો મિત્રો વાત કરીએ તો જો વૈશ્વિક સમસ્યાઓના લીધે પણ ચાંદી અને સોનું એ ફરી એકવાર નવો વેગ પકડી છે કે આ મિત્રો એવું પણ શક્ય છે કે વૈશ્વિક જે યુદ્ધ ચાલી રહ્યા છે તેના લીધે પણ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર ફરી એકવાર મહાભયંકર વધારો આવી શકે અને ફરી એકવાર ચાંદી પણ એક નવો રેકોર્ડ બનાવી શકે છે. અને મિત્રો જે મિત્રોને આપણના વિડીયોની અંદર કંઈ પણ સવાલ છે સોના તેમજ ચાંદીના ભાવને, તેના મિત્રો આપણે આ ચેનલ ઉપર જવાબ આપીએ છીએ. તો મિત્રો આજની વાત કરીએ તો મિત્રો જે આપણે પહેલાંનો એનાલિસિસનો વિડીયો આપ્યો હતો ત્યારે મિત્રો આપણે એક ખાસ રેન્જ બતાવી હતી સોનાના ભાવની કે સોનાનો ભાવ એ નવરાત્રિ પૂરી થતાની સાથે મિત્રો ફરી એકવાર વધારા તરફ જઈ શકે છે, કારણ કે મિત્રો સોનાનો ભાવ વધતો હતો ત્યારે આપણે કહ્યું હતું કે સોનાનો ભાવ એ દિવાળી સુધીમાં મિત્રો 83,000ની સપાટીએ પણ પહોંચી શકે છે. અને મિત્રો આવું શક્ય છે, કારણ કે મિત્રો અત્યારે 80,000 તો પહોંચી ગયો છે. હવે મિત્રો 15 દિવસની અંદર ફરી એકવાર 3,000 રૂપિયાનો પ્રતિ તોલાની અંદર મિત્રો ઉછાળો આવી શકે. હા, એક કરેક્શન આવી શકે, થોડો ઘટાડો પણ થઈ શકે, પરંતુ મિત્રો વધારો થવાનું એ પરફેક્ટ વાત છે. અને મિત્રો આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી કે સોનાનો ભાવ એ વધવાનો જ છે અને વધવાનો જ છે. અને મિત્રો આવું જ બન્યું છે છેલ્લા 3થી 4 દિવસની અંદર દિવસે ને દિવસે 1500 રૂપિયાનો અંદર વધારો જોવા મળતો હોય છે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર. અને મિત્રો ઇન્ટરનેશનલ લેવલ અને ભારતીય બજારની અંદર જે સોના તેમજ ચાંદીના ભાવની અંદર ફેરફાર જોવા મળતો હોય છે તે ફેરફાર શાના લીધે હોય છે તેની વાત કરીએ તો મિત્રો ભારતીય બજાર અને ઇન્ટરનેશનલ બજારની વચ્ચે મિત્રો એક જાતનું પ્રીમિયમ ચાલતું હોય છે કે જેની અંદર મિત્રો સોનાના ભાવને ઉછાળા તરફથી મિત્રો ઘટાડા તરફ લઈ જતો હોય છે. તો મિત્રો આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લા એક મહિનાના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર મિત્રો જોઈ શકાય છે કે એક મહિના પહેલાં સોનાનો ભાવ જે સ્થિર છે એવો જોવા મળ્યો હતો, પરંતુ છેલ્લા 10થી લઈને 15 દિવસની અંદર મિત્રો સોનાના ભાવની અંદર દિવસે ને દિવસે ભયંકર ઉછાળો આવતો જોવા મળ્યો છે. તો હવે આજે શું રહ્યા 18 કેરેટ તેમજ 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના ભાવ તેની મિત્રો વાત કરીશું. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ કે મિત્રો આ વધારો જોવા મળ્યો સોના ચાંદીના ભાવની અંદર. મિત્રો આ વધારાને લીધે મિત્રો સોના તેમજ ચાંદીની બજારની અંદર મિત્રો ફરી એકવાર કડાકો જોવા મળી રહ્યો છે. અને મિત્રો વાત કરીએ તો આજના 18 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તે પહેલાં મિત્રો રોકાણકારો માટેની વાત કરીએ તો મિત્રો અત્યારે રોકાણકારો માટે અત્યારે ખૂબ જ મોટો મોકો આવી ગયો છે, કારણ કે મિત્રો અત્યારે દિવસે ને દિવસે સોનું વધતું જાય છે. તો મિત્રો જે મિત્રોને રોકાણ કરવું હોય, લાંબા સમય માટે રોકાણ કરવા માંગતા હોય તે મિત્રો અત્યારે ખરીદી લો, કારણ કે મિત્રો તો તમે જો લાંબા સમય માટે રોકાણ કરો તો મિત્રો તમને વધારે ફાયદો થઈ શકે છે અને તેના લીધે મિત્રો તમને વધારેમાં વધારે ફાયદાનું મિત્રો કારણ છે, કારણ કે સોનામાં ભાવમાં વધારો જોવા મળ્યો છે. અને છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે સોનાના ભાવની અંદર ઘટાડો વધારો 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 જોવા મળ્યો છે. અને મિત્રો આ વધારો એ આજે કેટલો છે અને મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર કેટલા રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે તેની વાત કરીશું. તો મિત્રો આજે 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ
તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ 6418 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 64,180 રૂપિયા, તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6,41,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1530 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો એક તોલાની જો વાત કરીએ તો મિત્રો 10 ગ્રામ સોનાના ભાવમાં 153 રૂપિયાનો મિત્રો 18 કેરેટ સોનાના ભાવમાં આજે ઘટાડો થયો છે. તો મિત્રો આગળ આપણે વાત કરીએ 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના ભાવની, પરંતુ તે પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 7578 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 75,780 રૂપિયા, તેમજ 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 7,57,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1770 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે 22 કેરેટ સોનાના ભાવમાં. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીશું આજે 24 કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો આજે 24 કેરેટ સોનાના ભાવમાં પણ થોડોક ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આજે શું રહ્યા 24 કેરેટ સોનાના ભાવ તેની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7828 રૂપિયા,
10 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 78,280 રૂપિયા. તેમજ 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 7,82,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1590 રૂપિયાનો આજે ઘટાડો જોવા મળ્યો છે અને એક તોલાની અંદર મિત્રો આજે 159 રૂપિયાનો મિત્રો કાલની તુલનામાં ઘટાડો થયો છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તે પહેલાં ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડો ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો ગુજરાતની અંદર શું ભાવ ચાલી રહ્યો છે તે મિત્રો આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 84 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 846, 100 ગ્રામ ચાંદીના ભાવ 8,462 રૂપિયા અને મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ 84,620 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 1 કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે 380 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માગો છો કે આજે તમારા શહેરમાં સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ અલગ અલગ કેરેટ પ્રમાણે મિત્રો 18 કેરેટ, 22 કેરેટ, 24 કેરેટ પ્રમાણે તમારા શહેરમાં શું ચાલી રહ્યા છે સોનાના ભાવ, તે માહિતી મેળવવા માટે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના ભાવ પણ મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ YouTube channel BJ golden and silver ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો મિત્રો.